দ্বারકા ખાતે ભગવાન દ્વારકાધીશ મંદિરે આજે રુક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો યાત્રાધામ દ્વારકામાં શરૂ થયેલ દ્વારકાધીશ અને રુક્ષ્મણી શ્રીના વિવાહ મહોત્સવના પ્રથમ દિવસે સાંજીના ગીત તથા સંગીત સંધ્યા પણ યોજાણી હતી દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશ મંદિરે રુક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો યાત્રાધામ દ્વારકામાં શરૂ થયેલ દ્વારકાધીશ પણ શાર આરતી સમયે શ્રીજીને છપ્પન ભોગ મનોરથ દર્શન યોજવામાં આવ્યા જન બહોડી સંખ્યામાં સ્થાનિકો તેમજ બહાર ગામ થી આવેલા ભાવુકોએ દર્શન નો લાભ લીધો દ્વારકાધીશ જગત મંદિરે દ્વારકાધીશ તથા સ્વરૂપો યાદરધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિર થી ત્રણ કિલોમીટર દૂર આવેલા ભગવાનના મુખ્ય પટરાણી રૂક્ષ્મણી માતાજીના મંદિરના પટાંગણમાં સાંજે ભગવાન દ્વારકાધીશ તથા

ગામમાંથી ભગવાનનો વરઘોડો આવે ચૈત્ર સુદ અગિયારસના દિવસે ભગવાનના ભગવાનનાને રુક્ષમણી માતાજીના મંગલ ફેરા ફરવામાં આવે મંડપારોપણ થાય અગિયારી થાય માતાજીને છપ્પન ભોગ ધરાવવામાં આવે દ્વારકાધીશને નૂતન ધજારાણ કરવામાં આવે રુક્ષમણી માતાજીના આંગણે નૂતન ધજારાણ કરવામાં આવે ગામમાંથી ભગવાનનો વરઘોડો આવી ને અહીંયા રુક્ષમણી માતાજીનો પાણી ગ્રહણ કરે ને અહીંયા રુક્ષમણી માતાજીના લગ્નનો ઉત્સવ વર્ષોની પરંપરાગત રીતે પૂજારી પરિવાર દ્વારા આ મનાવવામાં આવે છે અસ્તુ જય દ્વારકાધીશ धर्मेंद्र પાઠ્યાનો રિપોર્ટ S9 ન્યૂઝ દ્વારકા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે